જરા કથામાં ધ્યાન આપજો. ભગવાન બેઠા હતા, ભગવાન વ્યાસ. વ્યાસ નામ એટલા માટે પડ્યું છે કે વિસ્તાર કર્યો એટલા માટે વ્યાસ નામ પડ્યું, બાકી નામ છે કૃષ્ણ દ્વૈપાયન. યમુનાજીના દ્વીપમાં જન્મ થયો છે ભગવાન વ્યાસનો, એટલે દ્વૈપાયન નામ છે. ભગવાનના ઘણા બધા નામ છે. હા, ભગવાન વ્યાસનું એક નામ છે બાદરાયણ. બાદરાયણ, બાદરાયણ એટલે બોર ખાઈ ખાઈને જેણે આ ગ્રંથો લખ્યા છે એટલા માટે એમનું નામ પડ્યું છે બાદરાયણ. હું તો ક્યારેક ક્યારેક કહેતો રહું કે આ katha વાંચી, આ katha ગાય અને આ katha સાંભળીને આપણે તો બધા આનંદ કરીએ છીએ, પણ જેણે બોરની છાલ ખાઈ ખાઈને આપણા કલ્યાણ માટે આ ગ્રંથ આ ગ્રંથ આપણને આપ્યો, વેદ જેવા પરમ જ્ઞાનીઓને પણ જે જ્ઞાન આપી શકે એવા શાસ્ત્રો, એવા ઉપનિષદો, એવા પુરાણો આપ્યા, એ બોરની છાલ ખાઈ ખાઈને જેણે આપ્યા એને આપણે શું આપ્યું? આ આપણા કલ્યાણ માટે લખાયેલા છે. ખાલી પોતાનું કલ્યાણ કરવું હોત તો જ્ઞાન હતું જ એમની પાસે. હા, પણ નહીં, એમણે લખ્યું. શું કામ? બોલે હું એક સુખી ન થાવ, મારા દ્વારા આખું જગત સુખી થવું જોઈએ. અને મને તો કહેતા આનંદ થાય કે પોતાના સુખ કરતા જેથી બીજાના સુખની ચિંતા થાય ને તેથી ઈ જ લક્ષણ સનાતન ધર્મનું છે. હા, સનાતન ધર્મ એટલે શું? બોલે પોતાના કરતા બીજાની ચિંતા વધારે થાય. vyasji બેઠા છે અને એક દિવસ અચાનક ગુફામાં બેઠા બેઠા, કંદરામાં બેઠા બેઠા અશાંત થઈ ગયા. અશાંતિએ ચિત્તને ઘેરી લીધું, આંખમાંથી આંસુ પડી ગયા. વિચાર કરવા લાગ્યા કે મેં જગતના ઉપયોગ માટે આટલું બધું લખ્યું છતાં મને હજી શાંતિનો અનુભવ કેમ નથી થતો? વેદ એક હતો, એના ચાર વિભાજન કર્યા. ચાર વિભાજન કર્યા એટલું જ નહીં, એ ચારે વેદને ચાર શિષ્યો ઊભા કર્યા અને ચારે વેદને ચાર શિષ્યોને ભણાવ્યા છે. આપણે ત્યાં એક ગુરુ પરંપરા શરૂ થઈ. ગુરુ પરંપરા આપણે આપણે ત્યાં બોલાય ને વંદે ગુરુ પરંપરા. ગુરુ પરંપરા કોણે શરૂ કરી? બોલે ભગવાન વ્યાસે શરૂ કરી. હકીકતમાં તમે જુઓ ને, અષાઢ સુદ પૂનમ, અષાઢ સુદ પૂનમ એને શું કહેવાય? હા મનુભાઈ, ગુરુ પૂર્ણિમા. ઠીક છે. આપણા બજરંગદાસ બાપાને ત્યાં તો કેવો એ અહીંયા બગદાણામાં તો જાણે માનવ મેરામણ.
ગુરુ પૂર્ણિમા. પણ એનું નામ છે ને, તમે પંચાંગમાં જોશો ને તો ગુરુ પૂર્ણિમા તો છે જ, પણ એનું નામ છે વ્યાસ પૂર્ણિમા. હા, વ્યાસ એટલે ગુરુ, ગુરુ એટલે વ્યાસ. વ્યાસ કોઈ અટકના ઓલામાં નહીં લેતા હું. હા, વ્યાસ અટક હોય એટલે ગુરુને એમ નહીં. વ્યાસ, વ્યાસ શબ્દનો અર્થ છે જે વિસ્તાર કરે એનું નામ વ્યાસ. હા, વિસ્તાર કરે. હવે અશાંત થઈ ગયા. વેદ એક હતો, એના ચાર વિભાજન કર્યા, ચાર વિભાજન કર્યા, ચાર શિષ્યને ભણાવ્યા. ભાગવતમાં તો બહુ સુંદર પ્રમાણ છે. તત્ર ઋગ્વેદ ધરપૈલ સામ ગો જૈમિની કવિ. ઋગ્વેદ હતો એ પૈલ નામના સંતને ભણાવ્યો, સામવેદ જૈમિની મહારાજને ભણાવ્યો છે, ભણાવ્યો છે. ગુરુ પરંપરાનો અર્થ છે વેદ પરંપરા. પેલા આપણે ત્યાં એટલા માટે એટલા માટે ગુરુ કાન ફૂંકતા. તમને હજી પણ હજી પણ જોવા મળે, જે જે મારા વડીલો બેઠા છે એણે જેણે જેણે ગુરુ ધારણ કર્યા હશે એ કાન ફૂંકે. કાન ફૂંકે એટલે કાનમાં એકાએક એવો મરમનો શબ્દ કહી દે કે એના બુદ્ધિના દરવાજા ખુલી જાય કે મારે કયા રસ્તે ચાલવું છે. એનું નામ છે ગુરુ પરંપરા. હા, વંદે ગુરુ પરંપરા. વેદનો અર્થ છે શ્રુતિ. વેદનું એક નામ છે શ્રુતિ, અને શ્રુતિ એટલે ક્ષોત્ર, ક્ષોત્ર એટલે કાન. હા, વેદ પેલા શું હતું? કાનથી કાનમાં જતો. લ્યો, કાનથી કાનમાં જતો, એનું નામ વેદ. મસ્તકથી મસ્તકમાં જાય એનું નામ વેદ. પણ પછી મધ્યકાલીન યુગમાં શું આવ્યું? છાપખાના આવ્યા અને મસ્તકનો વેદ છે ને એ પુસ્તકમાં જતો રહ્યો. છાપખામાં એટલે કે પુસ્તકમાં જતો રહ્યો. બાકી વેદનો અર્થ જ છે પરંપરા, જેને આપણે વૈદિક પરંપરા કહીએ છીએ. એ ઋગ્વેદ નામનો જે વેદ હતો એ પહેલ નામના સંતને ભણાયો, સામવેદ જૈમિની મહારાજને પણ ભણાયો છે. વૈશંપાયન ઐવૈકો રિષ્ણાતો યજુસામુત. વૈશંપા વૈશંપાય નામના એક શિષ્ય હતા, એને યજુર્વેદ ભણાયો અને અથર્વ સંગ અથર્વ અંગિરસામાસિત. અથર્વ અથર્વ વેદ હતો એ સુમંત મહારાજને ભણાયો. ઇતિહાસ અને પુરાણ જે છે ને એ અહીંયા જે katha કરે છે ને, જરા ધ્યાન આપજો, અહીંયા જે katha કરે છે ને એ સુત પુરાણી, પણ એ સુત પુરાણીના દીકરા સુત પુરાણી છે.
અહીંયા ઇકરાર કરે છે સુતપુરાણી, જે katha કરે છે એ શૌનકજીની સામે, કે ઇતિહાસ અને પુરાણો જે હતા એ મારા પિતા સૂતને ભણાવ્યા. તો અહીંયા જે katha કરે છે એ કોણ છે? બોલે એ પણ સુતપુરાણી જ છે, પણ એ સુતપુરાણીના દીકરા છે. જે મૂળ સુતપુરાણી છે ને એને બલરામજીએ મારી નાખ્યા, ભગવાનના ભાઈ, ભગવાન કૃષ્ણના મોટા ભાઈ બલરામજી કથામાં ગયા અને કથામાં કઈ આમ તેમ થયું તો બાજુમાં હળ પડ્યું હતું, એ સુતપુરાણીને માર્યું. અને સુતપુરાણી એક વિશેષ ચર્ચા છે આખી, પણ પછી ઋષિ મુનિઓ બધા ભેગા થયા, બલરામજીને આવીને કહ્યું કે બલરામજી, તમે વક્તા મહોદયને એટલે કે સુતપુરાણીને માર્યા, એ અમને કેવી સુંદર સુંદર katha સંભળાવતા હતા, હવે અમને katha કોણ સંભળાવશે? અને પછી બલરામજીએ એ જે જ્ઞાન હતું એ ત્યાંથી લઈ અને એના દીકરામાં મૂકી દીધું. એ પાછા સુતપુરાણી જ કહેવાય. જે પિતા સુતપુરાણી છે એનું નામ છે રોમહર્ષણ, પિતા મે રોમહર્ષણમ. અને અત્યારે જે katha કરે છે એ સુતપુરાણીનું નામ છે ઉગ્રશ્રવા. હા, અત્યારે જે katha કરે છે ને શૌનકજીની સામે, એનું નામ છે ઉગ્રશ્રવા. એટલે અહીંયા ઇકરાર કરે છે એ સુતપુરાણી કે મારા પિતા સુતપુરાણી જે હતા એને આ આ katha ભગવાન વ્યાસે ભણાવી. ચાર વેદ, વેદ એક હતો એના ચાર વિભાજન કરી અને ચારેય શિષ્યોને ભણાવ્યા છતાં શાંતિનો અનુભવ ન થયો.